તો કેમિકલ અને પેટ્રોલ કેમિકલ્સ ક્ષેત્ર પ્રિ-વાયબ્રન્ટ સમિટનું આયોજન ભરૂચ ખાતે યોજાશે. આ કાર્યક્રમનો શુભારંભ મનસુખ માંડવીયા તથા ઉર્જા પેટ્રોલના મંત્રી કનુભાઈ દેસાઈ કરશે. તો વિશ્વનું કેમિકલ કપનું મૂલ્ય પાંચ મિલિયન છે, ત્યારે બે હજાર ચાલીસ સુધી એનું પ્રમાણ વધી જવા માટે ભારત ખૂબ અગ્રેસર જોવા મળી રહ્યો છે. તો ભારતમાં એંસી હજાર જેટલા કેમિકલ્સનું ઉત્પાદન થાય છે. ગુજરાતને ભારતનું પેટ્રોલ કેમિકલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે ગુજરાતમાંથી લગભગ એકસો અડત્રીસ દેશોમાં કેમિકલ પેટ્રોલ કેમિકલ્સનું નિકાસ કરવામાં આવે છે. કેમિકલ્સ અને પેટ્રોલ કેમિકલ્સનો સહયોગ પહેલો કાર્યક્રમ છે. તો ત્રણ થીમ પર આ પ્રી વાયબ્રન્ટ સમિટ યોજાશે. તો ત્યારે ગુજરાતને કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ તરીકે સ્થાન આપવા સમિટ યોજાશે. આ સાથે ત્રણ ટેકનિકલ સેશન કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત સંશોધનો, એકેડેમિક આયોજકોને એક પ્લેટફોર્મ પર લાવી કાર્યક્રમનું આયોજન કરાયું છે. તો આ સમિટ દરમિયાન સાત કંપની સાથે ચોત્રીસ હજાર સાતસો તેત્રીસ કરોડના એમઓયુ થશે. તથા ભરૂચ આજે ઔદ્યોગ હબ બની ગયું છે. ભારતમાં ઉદ્યોગ શહેર તરીકે પણ ભરૂચને ઓળખાય છે.
નિકાસ સંભવિત અને આંતરરાષ્ટ્રીય બજાર વ્યૂહરચનાઓ, Export potential and international market strategies. બીજા સત્રની વાત કરીએ તો બીજા સત્રમાં મુખ્ય ચાર વિષય ઉપર કેન્દ્રિત રહેશે. વિષય એક, કેમિકલ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય વેપારને વેગ આપવા સરકારી યોજનાઓ અને પ્રોત્સાહનો. બીજો બીજો વિષય છે બે હજાર સુડતાલીસ સુધીમાં ગુજરાતને આંતરરાષ્ટ્રીય કેમિકલ હબ તરીકે સ્થાન અપાવવું. ત્રીજો વિષય છે પ્રદૂષણ નિયંત્રણ માટે ટકાઉ વ્યવહારનો અમલ, હરિયાળા ભવિષ્ય તરફનો માર્ગ. અને ચોથો અને અંતિમ વિષય છે બીઆઈએસ એટલે કે Bureau of Indian Standards પર નોલેજ શેરિંગ. પછી ત્રીજો અને અંતિમ ટેકનિકલ સત્રનો વિષય છે કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સમાં નવીન પ્રેક્ટિસ અને ઉભરતા પ્રભાવો. એમાં મુખ્ય ત્રણ વિષયો ઉપર કેન્દ્રિત રહેશે. પહેલો વિષય છે ક્લોર અલ્કલી ક્લોરો અલ્કલી, ઉજ્જવળ ભવિષ્ય માટે કેમિકલ સેક્ટરની સંભવિત વૃદ્ધિ ડ્રાઈવર. બીજો વિષય છે કેમિકલ્સમાં અદ્યતન ઉત્પાદન અને ઉદ્યોગ ફોર પોઈન્ટ ઝીરો. અને ત્રીજો વિષય છે સંશોધન અને નવીનતામાં રોકાણ. તો આ ત્રણ ટેકનિકલ સેશનનું પણ એમાં સમાવેશ કરવામાં આવ્યું છે. મિત્રો, વાઇબ્રન્ટ સમિટ જે કેમિકલ અને પેટ્રોકેમિકલ ઉપર કેન્દ્રિત છે.